દાહોદના કસ્બા વિસ્તારમાં નકલી એનએ હુકમના કૌભાંડમાં એકસો ઓગણએંસી સર્વે નંબર શંકાસ્પદ કરાયા. પોલીસે આ મામલે ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા છે. ત્યારબાદ વધુ તપાસ હાથ ધરાતા એક સરકારી અધિકારીની પણ સંડોવણી બહાર આવતા તેની પણ ધરપકડ કરવામાં આવી. હજુ આ મામલે પોલીસે અન્ય આરોપીઓને ઝડપી પાડવા માટેની તપાસ તેજ કરી છે. પોલીસે એક હજાર પાનાની ચાર્જશીટ પણ તૈયાર કરી છે. ઉલ્લેખનીય છે કે પ્રોપર્ટી કાર્ડ દૂષિત ન થાય તેમજ અન્ય કોઈ બોનોફાઇડ પરચેઝર ન બને તે માટે વહીવટી તંત્રનું સામૂહિક નિર્ણય કરવામાં આવ્યો. પ્રાંત અધિકારીએ દસ્તાવેજ રેકર્ડ પર ન ચડાવવા સબ રજિસ્ટ્રારને સર્વે નંબરોની યાદી સાથેનો લેટર લખ્યો હતો. સબ રજિસ્ટ્રારે વકીલો તેમજ દસ્તાવેજ બનાવનાર ફર્મને શંકાસ્પદ સર્વે નંબરોમાં દસ્તાવેજ ન બનાવવા ચેતવ્યા. વહીવટી તંત્ર દ્વારા લોકોને અફવા દૂર રહેવા અને નકલી એને મામલે કોઈપણ માહિતી હોય તો વહીવટી તંત્રનું ધ્યાન દોરવા માટે અપીલ કરી છે.
કરવા માટે અમે અમારી ટીમો બનાવી હતી અને એકસો ઓગણએંસી જેટલા હુકમો છે ત્યાં દાહોદ તાલુકાના જે ખોટા હુકમો છે અને એના આધાર પર જે ઇન્કવાયરીઓ થઈ છે, ખરેખર એ હુકમો કરનાર છે એમને પણ ટૂંક સમયમાં અમે સાંભળીશું. અગર તો એ ખરેખર હુકમ ક્યાંથી લાયા છે, કેવી રીતે લાયા છે, એની પણ અમે તપાસો આદરેલી.